Gujarat અંદર વરસાદની આગાહી બાદ જે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર મધ્યરાત્રિથી જ વરસાદ વરસી રહ્યો છે. તમે જે જોઈ શકો છો તે મધ્યરાત્રિથી જે વરસાદ અણિયાધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે તમે સેવાશ્રમ વિસ્તારમાં છે, આપણે જે સેવાશ્રમ વિસ્તાર છે ત્યાં નીચાણવાળું વિસ્તાર કહેવામાં આવે છે. દર વર્ષે આ જગ્યાએ પાણી ભરાઈ જાય છે. સાથે સાથે ફુરજા છે, કસક સર્કલ છે, પાંચબત્તી સર્કલ છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. જ્યારે ભરૂચ શહેરની વાત કરીએ તો ભરૂચમાં, ભરૂચ જિલ્લામાં અને Gujarat ની અંદર હાલમાં નવરાત્રીનું વાતાવરણ છે, નવરાત્રીનું મોસમ ચાલી રહ્યો છે, ત્યારે જે વરસાદ અણાધાર વરસી રહ્યો છે, જે રોકાવાનું નામ નથી લઈ રહ્યું. ત્યારે તમે સેવાશ્રમનું માર્ગની તમે હાલત જોઈ શકો છો. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, લોકોની ગાડીઓ બંધ થઈ ગઈ છે, લોકોને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં પણ વરસાદ શરૂ ચાલુ ચાલુ છે, એટલે જોવું રહ્યું કે આજના દિવસે નવરાત્રી મહોત્સવમાં જે ખેલૈયાઓ છે એના આયોજકો છે તે કઈ રીતે આનું આખું આયોજન કરશે, કારણ કે જે વરસાદ છે તે થંભવાનું નામ નથી લઈ રહ્યું અને જ્યારે ગરબા ગ્રાઉન્ડ છે તેમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે આવનારા સમયની અંદર કેટલો વરસાદ પડશે અને આયોજકો અને ખેલૈયાઓ કેટલા મુશ્કેલીનો સામનો કરશે તે જોવું રહ્યું. રાકેશ ચોમાલ, Connect Gujarat, ભરૂચ.